દેશી રસોડું આપણા ચાલુ થઈ ગયું હી. હા, સહેલો હશે લે. અરે વાયરસ, અરે વાયરસ. આ જીગો પૂરીઓ બટાકાનું શાક, પૂરીઓ રેડી થઈ ગઈ.
દેખાતા નહીં બે જણા.
સબ્જીનો મસાલો, સબ્જીનો મસાલો, સબ્જીનો મસાલો બની રહ્યો હોય. અમુક માણસો ફેંકાઈ ગયા ને, જેવાની જિંદગીમાં ધૂળ છે. અમુક માણસો ફેંકાઈ ગયા, એમની જિંદગીમાં ધૂળ પડી જાય. ઓહો, એક હારે બંધો ફેંકાઈ ગયો. આપણી ગાડી, બે ગાડીઓ. મળીએ, જય માતાજી.